દિયોદરના રૈયા ગામે ચોર ટોળકીએ ધાર્મિક મંદિરને બનાવ્યા નિશાન, તો એક જ રાતમાં પાંચથી વધુ મંદિરોમાં ચોર ટોળકીનો તરખાટ. ચોર ઇસમો મંદિરમાંથી સોના ચાંદીના દાગીના સહિત અંદાજિત 5 લાખનો મુદ્દામાલની ચોરીની આશંકા. ત્યારે એક જ રાતમાં પાંચ ધાર્મિક મંદિરોને ચોર ટોળકીનું નિશાન બનતા ગામમાં ફફડાટ. અલગ અલગ પાંચ મંદિરમાંથી સોનાના ઘરેણાં, ચાંદીના છત્તરો અને દાનપેટીમાંથી રોકડ રકમની ઉઠાંતરી. તો દિયોદર પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને તપાસ હાથ ધરી.
અમારું નામ પટેલ રઘુભાઈ નાગજીભાઈ. રૈયા મહાકાળી મંદિર, બ્રહ્મણીમાં, શક્તિમાં, ચામુંડામાં અને પિલિયાતર સધીમાના પાંચ મંદિરની અંદર રાત્રે ચોરી થઈ છે. જે વહેલી સવારે ખબર પડતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, પોલીસ તપાસમાં આવી છે અને અમારા રૈયા સમગ્ર ગામની એક જ માંગ છે કે વહેલીમાં વહેલી તકે ચોરને પકડે અને દરેક મંદિરનો જે મુદ્દામાલ છે એ અમને સૌને ગ્રામજનોને પરત આપે એવી અમારી નમ્ર વિનંતી.
પાંચ મંદિરોમાં જે ઘરાવ મંદિર છે એમાં તસ્કરોએ ચોરી કરી છે, આ બાબતને શું કહેવા માંગો છો?
અમારે એવું કહેવું છે કે અમારે આકુતિયા પરિવારમાં શક્તિમામાં ચોરી થયેલી છે અને પોણ પરિવારમાં થયેલી છે, નાઈ સમાજમાં પણ થયેલી છે અને ઠાકોર સમાજમાં પણ ચોરી થયેલી છે, એટલે પિલિયાતર સમાજમાં પણ ચોરી થયેલી છે. અમારા મંદિરમાંથી ભાઈ સતર લઈ ગયા છે, એક ભાઈ હોનાનો ચેન લઈ ગયેલા છે, પછી એક વેટી લઈ ગયેલા છે, પછી અમારી પેટી માતાજીની અંદર હતા 5-10 હજાર કે 20,000 જે હોય એ લઈ ગયા છે. અને ભાઈ અમારું પોલીસનું એવું કહેવું છે કે પોલીસ આના ઉપર કાર્યવાહી કરે અને અમારે માતાજીની ચોરીનો છે એનો નિકાલ અમને લઈ આપે
ઝડપમ ઝડપી
અને ઝડપી ઝડપી અમને નિકાલ લઈ આલે
એવી અમારી
રૈયા ગામની અમારી બધાની માગ છે.
શું નામ આપનું?
મારું નામ મુકેશ પી ગદાસ પી રૈયા.
ઓકે.
દરબાર ઈસાડાવાસ, એના અંદર મકળંગનું મંદિર બનાવેલું હતું 2 મહિના પહેલાં. દોન પેટી, પછી એવું બધું નાનો મોટો દાગીના ચતર છે કોઈ એવું બધું પડેલું હતું. ત્યાં લોકો રાતે ચોરી થઈ ગઈ, એટલે પોલીસને પૂરેપૂરી તકાસ કરી અને ચોર પકડવાની માગ છે અમારી લોકોની બધાની. જય માતા. ટીનાજી, ટીનાજી લાડાજી, ગામ રૈયા.
મુકેશભાઈ ગગદાસભાઈ રૈયા.
રૈયા ગામમાં કેટલા મંદિરોમાં ચોરી થઈ છે ને શું?
અમારા ગામની અંદર 5 મંદિરમાં ચોરી થયેલી છે. આકુતિયા પરિવારમાં ચોરી થઈ ગઈ છે, પછી નાઈ સમાજમાં પણ ચોરી થઈ ગયેલી છે, ઠાકોરવાસમાં પણ ચોરી થયેલી છે અને પાણ સમાજમાં પણ ચોરી થયેલી છે અને પિલિયાતર સમાજમાં પણ ચોરી થયેલી છે. અમારા આકુતિયા પરિવારમાંથી મંદિરને શક્તિમાના મંદિરમાંથી એક સોનાની ચેન લઈ ગયેલા છે, સત્તર લઈ ગયેલા છે, એક વેટી લઈ ગયેલા છે, પેટી પણ લઈ ગયેલા છે. આ બધું અમારા મંદિરમાંથી ચોરી કરેલી છે. અમારે અંદાજ કિંમત 3થી 4 લાખ રૂપિયાનું અમારા અંદરમાંથી મંદિરમાંથી લઈ ગયેલા છે ચોર. અમારું એવું કહેવું છે કે પોલીસ આના ઉપર કાર્યવાહી કરે અને તાત્કાલિક અમને આને ચોરીનો નિકાલ લઈ આપે એમ, તાત્કાલિક એમ ચોરીવાળો. અને અમારી એટલી માગ છે એમ, આકુતિયા પરિવાર તરફથી અમારી એવી માગ છે કે પોલીસ સાહેબ આવી અને અમારો એનો નિકાલ લઈ આલે, ચોરની પકડી લે એમ.
ક્યારે ચોરી થઈ હતી?
ચોરી આજ રાતે 2 વાગે આવ્યા, સીસી કેમેરા અમે ચેક કર્યા હતા, 2 વાગ્યા પછી ચોરી થયેલી છે અમારે 2:10 આસપાસ.
મેઘુભા પરમાર. અમારા નકળંગના મંદિરને 2 મહિના પહેલી પ્રતિષ્ઠા કરેલી હતી. નકળંગ મહાકાળી માતાનું મંદિર છે, ત્યાં પેટી હતી, એના અંદાજે 15-20 હજાર રૂપિયા અંદર હશે. કોઈ માતાજીના છતર હતા અંદર, તે બધી રાતે ચોરી થઈ છે 2 વાગ્યા જેવી. એ ચોર લઈ ગયા છે. દિયોદર પોલીસને અમારે એટલી માંગ કે જલ્દી જલ્દી આનો નિકાલ લાવે અને ચોરને પોલીસ સ્ટેશનને હાજર કરે.
રૈયા ગામમાં કેટલા મંદિરોની ચોરી થઈ છે અંદાજિત?
5 જેટલા મંદિરોની ચોરી થઈ છે રાત્રે 2 વાગે, 2-2:30 વાગ્યા આસપાસ.
દરેક જગ્યાએ અલગ અલગ દાનપેટી, રોકડ રકમ 4-5 લાખ જેવું પાંચેક મંદિરનું થઈ અને એટલો મુદ્દામાલ લગભગ ચાંદીના દ્વારા થતો હશે. દરેકે પોલીસ સ્ટેશનો પોતપોતાના સમાજ વાઇઝ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે કે અમારા મંદિરમાં આટલી ચાંદી હતી, આટલા ચત્તર હતા અને આ રોકડ રકમ હતી. એક જગ્યાએ અહીંયા સોનાની એક વીંટી હતી અને એક ચેન હતી.